ભાવનગર જિલ્લામાં સિહોર નગરપાલિકામાં થયેલી ચૂંટણીના પરિણામો બાદ એક લેટર લખવામાં આવ્યો છે જેમાં સિહોરના રાજકીય પરિસ્થિતિ અને ભ્રષ્ટાચાર સંબંધિત ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે આ લેટરમાં ઉલ્લેખ છે કે છેલ્લા ત્રીસ વર્ષથી સિહોરમાં માત્ર ત્રણ પરિવારો જ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ જેવા પદો પર કબજો છે અને તેમણે શાસન કર્યું છે લેટરમાં સી આર પાટીલ રત્નાક્રજી આર સી મકવાણા અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાળિયા જેવા નેતાઓને સંબોધીને આરોપો મૂકવામાં આવ્યા છે લેટરમાં દાવો કરવામાં આવ્યો છે કે સિહોરમાં ચાલીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને આ ત્રણ પરિવારોએ આ ભ્રષ્ટાચારમાં મુખ્ય ભૂમિકા ભજવી છે લેટરમાં આ પરિવારોથી સિહોરને બચાવવાની વાત કરવામાં આવી છે ચૂંટણી પરિણામ બાદ નવા પ્રમુખની ચૂંટણીને લઈને પણ લેટરમાં ટીકા કરવામાં આવી છે આ લેટરે સિહોર ભાજપમાં ખળભળાટ ઊભો કર્યો છે અને ભાજપના દસ કાર્યકરોએ મળીને આ લેટર લખ્યો છે એવો ઉલ્લેખ લેટરમાં કરવામાં આવ્યો છે જો કે વાયરલ લેટરની ગેલેક્સી મીડિયા પુષ્ટિ કરતું નથી પરંતુ આ લેટરથી સિહોરની રાજકીય પરિસ્થિતિમાં ખળભળાટ મચ્યો છે અને ભાજપ પક્ષમાં આંતરિક મતભેદો જોવા મળી રહ્યા છે આ વાયરલ લેટર બાદ આગળની કાર્યવાહી અને આરોપોની તપાસ કેવી રીતે થાય છે તે જોવાનું રહેશે